નમસ્કાર, કેમ છો મિત્રો? બધે મજામાં મજામાં જ એવા નવા રહેતો છે. આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. એટલે કે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. સવાર સવારમાં હે ને ફરીને આપણે વાડીઓમાં પૂગી ગયા. જેસીબીમાં હું એક મકાનની હે ને ભરતી કરવાની હતી ને, એટલે તો જેસીબી કમ્પ્લીટ હાલે છે. ને વાત કરીએ ને તો વાવણા બધે અમારા કમ્પ્લીટ થઈ ગયા છે. આ બધી જમીન વવાઈ ગઈ છે ને વાવી લીધી ને આ જમીનને 2 દિવસ કે 3 દિવસ, 2 દિવસ જેવું થયું છે, 2-3 દિવસ. એટલે હજી મગફળી વાવી એટલે નીકળે નહીં, મગફળી નીકળે 6-7 દિવસે. એટલે વાવણા બધે અમારે જોરદાર વરસાદ, એટલે કે વાવણી લાયક વરસાદ હતો, બહુ લોઠો એટલો જ નહોતો, કેમ કે ખેતર હોપટ પાણી નહોતા નીકળ્યા, પણ અધીરો અધીરો વરસાદ હતો ને એટલે જમીનમાં સારું પાણી ઉતર્યું ને મોલ મેં હે, સમજી ગયા ને. કાલે પણ આપણે 22 તારીખે પણ વરસાદ સારો હતો. ને આજે આપણે વાડીએ એના પછી થોડુંક કામ હતું મકાનની ભરતી કરવાનું, તો બીજાની મકાનની પાયાની ભરતી કરવાની હતી. જેસીબીમાં આજે આવી ગયા છે આપણે. હા, ને પ્લસ આપણે જેટલા જેટલા વાવેતર કર્યા ને એના પર વ્યૂ બતાડશું, કેવા આપણા વાવેતર સનેડાના મોટા ટ્રેક્ટરના કેવા કેવા ઉગ્યા છે એ પણ આપણે બતાડશું. પણ હવે ધીમે ધીમે ઉગતા આવશે ને એવી રીતના બતાડશું. આજનું કામ તો આપણું આજ રહે, મકાનની ભરતી પૂરી થાય ને ત્યાં લગીને, બરાબર. તો બન્યા નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવા નવા નવી નવી વાતો સાથે, નવા નવા અવા નવા આપણે કામ લેતા આવતા હોય, કામ કરતા હોય બતાડીએ. તો ચાલો બન્યા રહ્યો મિત્રો. પછી આપણે ભરતી ભરી લીધી ને મોરમના ફેરા એક ભર્યા હતા માલના ખીલે નાખવા ખંધે. અહીંયા બરાબર હલવાઈ ગયા ખાડામાં ચોકીના. બહુ ટાઈગર ઊંધે કાંધે પડ્યો અત્યારે. હવે હલવાણો હરખો કરીને હવે બીજા ટ્રેક્ટરના મદદથી ટોચન કરીને કાઢવાની ટ્રાય કરશું. ને ગારો જ છે નીચે, એટલે કંઈ કામ ના કરે. જો પાણી આવી ગયું છે, પાણી ભર્યું જ છે ખાડામાં. એટલે આમાં આપણા ટાંગા કામ ના કરે તો ટ્રેક્ટર આવે પછી આપણે ટોચન કરીએ. મિત્રો, રંઢાના વાગી ગયા 6 ને આપણે આવી ગયા વાવેતર કરવા. કેમ કે 4 કે 5 વીઘાનું આપણું બાકી હતું વાવેતર. આ કાંઈક આવી રીતના વાવેતર કરી નાખ્યું છે. આપણે વાવવા રાખ્યું ની જગ્યા છે, આપણી ઘરની નથી, એટલે ચા પોણિયાના હતા, એટલે કે 30 ઇંચના ગાળે ને 2.5 ઇંચના ચાર, આપણે 2.5 ઇંચના ગાળે ચાર દાંતે વાવી છે. ને ચા જો તમને કેવી રીતના ખુલ્લા હતા ને હું તમને બતાડી જ દઉં હાલમાં. આ જો આવી રીતના કંઈક વાવેતર થયું, ઊંધાણિયાથી વાવીએ પણ હું થોડું થોડું ફગે ને એના કારણે જો આવી રીતના 30ના ચાહે ચા છે ને આવી રીતના ખુલ્લા, એની હિસાબે થોડું થોડું ઓલું થાય. પણ હાલ છે ધીમે ધીમે કરતાં આપણે કાંઠો લઈ લીધો, એટલું જ બાકી છે, બાકીનું વવાઈ ગયું, 2 વીઘા બાકી છે. તો ચાલો વાવેતર આપણે ચાલુ કરીએ. હાલો જવા દઈએ.
અત્યારે એના 1% ચાલે છે.